નમસ્તે મેડમ, હું માર્કેટથી પ્રોડક્ટ વેચવા માટે આવ્યો છું.
હા, નમસ્તે. ઓકે.
ઉમ, તમે શિલ્પા છો ને?
હા. તમે શું પ્રભાકર છો?
હા, હું પ્રભાકર છું. કેમ છો, ઠીક છો ને?
એકદમ ઠીક યાર, તું કેમ છે?
હા, હું પણ ઠીક છું.
અરે, બહાર કેમ ઊભો છે? અંદર આવને.
હા.
બેસ. હમ.
હમ, thank you. તારું ઘર તારી જેમ બહુ જ સુંદર છે.
<laughs> Thank you.
અચ્છા બોલ, શું હાલચાલ છે?
બતાવવા જેવું કંઈ ખાસ નથી.
અ, આપણી બેચમાં કોઈ છે કે?
ના, તું મળ્યો કે?
લોંગ બેકમાં બે ત્રણ જણાને થોડા દિવસ પહેલાં મળ્યો તો શિલ્પા. અને આપણી બેચમાં જે સતીશ હતો ને, બે દિવસ પહેલાં તેના લગ્ન થયા.
અચ્છા. હમ હમ. અચ્છા, તું લગ્નમાં ગયો હતો?
હા, હું ગયો તો. ઉમ, એ વાત છોડ.
અચ્છા, અને લગ્ન કેવા થયા?
તારી સાથે ક્યારેક એક છોકરી મળતી હતી ને, બહુ ચુલબુલી હતી.
હા.
એનું નામ પણ કંઈક.
અમિતા.
હા, સૌંદર્યા.
હમ.
સૌંદર્યા કેમ છે?
બિલકુલ ઠીક છે.
ઓકે.
ગયા મહિને એના પણ લગ્ન થયા.
ઓ, એવું કે?
હા.
હમ હમ.
તો તારા લગ્ન થઈ ગયા?
હા, થઈ ગઈ શિલ્પા. મારે એક છોકરો પણ છે. અચ્છા, તને?
હા હા. હા, થઈ ગઈ ને, છ મહિના પહેલા.
ઓ, ઓકે.
મારા પતિની ઉંમર મારાથી ઘણી જ વધારે છે.
એજેડ પર્સન છે શું?
હમ.
શું બોલે છે?
આ જ છે મારા પતિ. આ અમારા લગ્નના ફોટા છે.
આમને જોવાથી એજેડ પર્સન નથી લાગતા, પણ એજ બહુ દેખાય છે શિલ્પા.
તું તો જાણે જ છે ને મારા ઘરવાળા વિશે. એમની વાત હું ટાળી ન શકું ને.
અમ,
વધારે ઉંમરલાયક વ્યક્તિથી લગ્ન કરીને ખૂબ મોટી ભૂલ થઈ.
એમ કે? શું થયું? શું તે એક્ટિવ નથી કે?
ખાલી એ વાત જ નહીં, મારું માઇન્ડસેટ તે બીજું છે અને એમનું કંઈ બીજું. હું ટીવીમાં કંઈ નવું મૂવી જોઉં છું તો તેઓ જૂનું પિક્ચર જોવે છે. હું ઈચ્છું છું કે હંમેશા ટ્રેન્ડિંગ ડ્રેસ પહેરું અને એ છે કે એકદમ અંકલ જેવા. ખાલી એટલું જ નહીં, ક્યારે અમે લોકો બહાર જઈએ છીએ ને તો હું એકદમ જલ્દી જાઉં છું અને એ પાછળ આરામથી આવે છે.
હમ.
બીજું પણ છે, એમની હેલ્થ પણ ઠીક નથી.
મારી પાસે તું કંઈક છુપાવીને બોલે છે, પણ ઘરડા માણસ જોડે લગ્ન કરવાથી તને ઘણા પ્રોબ્લેમ આવશે શિલ્પા.
હમ. હવે શું કરી શકીએ? સારું, તું તડકામાં થાકી ગયો હઈશ, હું તારા માટે પાણી લઈ આવું.
હમ.
આલે, પાણી પી લે.
બોલ, બીજું શું છે?
બીજું શું હશે? તારી પાસે કંઈ હોય તો કે.
આપણા ક્લાસમેટ્સમાંથી તને કોઈ મળવા આવે છે કે શું?
હમ કોઈ નથી આવતું.
હમ હમ.
તો તારા વિશે તો કંઈ વાત કર. આ કામમાં સારા પૈસા મળી જાય છે?
અ, હું બીજી જોબ શોધી રહ્યો છું, પણ જ્યારે હું ઇન્ટરવ્યૂમાં જઉં છું ને, ત્યાં એ લોકો રિજેક્ટ કરે છે, તો મારે કોઈ સારી જોબ શોધવી પડશે.
કેટલું કમાઈ લે છે તું? ઘરનો ખર્ચો નીકળી જાય છે?
ઘણી મુશ્કેલી થાય છે, પણ હું કંઈને કંઈ એડજસ્ટ કરી દઉં છું. ચાલ તારે, મારે મોડું થાય છે, હું નીકળું? તારે કોઈ હેલ્પ જોઈએ તો મને કહેજે.
મારે કોઈ પ્રોબ્લેમ નથી, અહીંયા હું એકદમ આરામથી છું.
અરે, એ વાત નથી, અને તારે બીજી કોઈ હેલ્પ જોઈતી હોય તો એ બતાય, હું કરીશ.
જો, તું શું વિચારીને બોલે છે હું બધું જ સમજુ છું. મારા પતિ ઉંમર લાયક છે એટલે આવું કહે છે ને તું? તારી મદદની કોઈ જરૂર નથી, પહેલા બહાર નીકળ.
અ, અચ્છા, આજે તારીખ શું છે?
દસ તારીખ.
તો ઉપરવાળા ભાડૂઆતે ભાડું આપ્યું કે? ઓલમોસ્ટ એણે પાંચ મહિનાનું ભાડું આપવાનું હતું, તને આપ્યું કે નહીં?
ના, જો આપ્યું હોત તો હું તમને કહેતી ને.
સારું, કાલે હું જ જઈને પૂછું છું. કેટલા દિવસ આમ ચૂપ જ રહીશું?
તમે કંઈ ન કહેતા, કાલે હું જ પૂછીશ એને. તમે જશો તો કારણ વગરનો ઝઘડો થઈ જશે. હું આરામથી પૂછી લઈશ, ઠીક છે?
હમ. હા, સારું, તું જઈને પૂછી લેજે.
હમ. હા, સારું, મને ઊંઘ આવે છે, હું સૂઈ રહી છું.
સારું, સૂઈ જા.
તમને ઊંઘ નથી આવતી?
મારે થોડો હિસાબ જોવો છે, પછી હું સૂઈ જઈશ.
હમ.
તું સૂઈ જા.
ઓકે.
લક્ષ્મી? ઓય, લક્ષ્મી!
આવું છું.
સારું, હું ઓફિસ જઈને આવું છું.
હમ, ઠીક છે જી.
બારણું બંધ કર.
હા.
અ, ઉપરવાળા ભાડૂઆત પાસે રેન્ટ જરૂર લેજે, જો ભૂલતી નહીં હોં.
હા હા, આજે હું પૂછી લઈશ, તમે જઈ આવો.
સારું, બાય.
બાય.
આવો મેડમ, અંદર આવો.
હમ.
બેસો મેડમ. બોલો મેડમ.
શું વાત છે સૂર્યા, પાંચ મહિનાથી તમે ભાડું નથી આપ્યું?
મમ્મીની તબિયત સારી નથી મેડમ, મારી પાસે એક પણ પૈસા નથી.
આવતા મહિને હું બધા આપી દઈશ. સરને તમે થોડું કહીને સમજાવોને મેડમ.
રાત્રે રેન્ટ વિશે વિચારીને એ ખૂબ ટેન્શનમાં હતા. પાંચ મહિના કેમ થઈ ગયા ભાડામાં?
એવું નથી મેડમ, આવતા મહિને બધું હું ક્લિયર કરી દઈશ.
અરે, પહેલાંથી જ પાંચ મહિનાનું ભાડું બાકી છે. મેં વિચાર્યું આ મહિને તમે ક્લિયર કરશો, પણ તમે આગલા મહિનાનું કહો છો. આટલી વાર કેમ થઈ ગઈ?
એ જ મેં કીધું ને મેડમ, મારી મમ્મીની તબિયત ઠીક નથી. એની ટ્રીટમેન્ટમાં વધારે પૈસા જતા રહ્યા. આવતા મહિને જરૂર આપી દઈશ મેડમ, પ્લીઝ. તમે સરને ગમે તે રીતે સમજાવો ને મેડમ.
ગમે તેમ કરીને રેન્ટ આપવાનો પ્રયત્ન કરો. મારા પતિ આવીને નથી પૂછતા એ વાતનો ફાયદો ન ઉઠાવતા. જો એમને ગુસ્સો આવ્યો તો ખૂબ મોટી વાત થશે.
ગમે તે કરીને આવતા મહિને હું આપી દઈશ મેડમ.
ચલો ઠીક છે. અત્યારે મમ્મીની તબિયત કેમ છે?
ટ્રીટમેન્ટ ચાલે છે મેડમ.
હમ, ઠીક છે. હું એમને કહીને સમજાવી દઈશ. પહેલેથી જ એ ખૂબ ગુસ્સામાં છે.
મારી હાલત એમને બતાવીને ગમે તે રીતે સમજાવો ને madam.
હમ, ઠીક છે.
Thank you very much madam.
Hmm.
Lakshmi?
હા, આવી. હા, આવ્યા તમે?
હા.
તમે થોડો આરામ કરો, હું અંદર જઈને ચા બનાવીને લાવું છું.
હવે નથી જોઈતું.
કેમ, શું થયું?
પેલા ભાડુઆતે રેન્ટ આપ્યું કે નહીં?
હમ ના જી. કહેતો હતો કે આવતા મહિને બધું સાથે આપી દેશે.
શું આવતા મહિને આપશે?
લાગે છે એની માની તબિયત ઠીક નથી. હોસ્પિટલનો ખર્ચો ખૂબ થયો એમ કહીને આવતા મહિને આપવાનું કીધું.
હમ. એની માની તબિયત ઠીક નથી ને? શું કરે?
એ સારો છોકરો છે, આપી દેશે. ઠીક છે, હું જઈને ચા લઈ આવું. હા ને?
સારું.
હમ.
Madam? Madam? Sir? Sir?
હા, કોણ છે? શું જોઈએ?
મેડમ, હું ફર્સ્ટ ક્વોલિટી કેશ્યુ સેલ કરું છું.
હમ.
તમારે કાજુ જોઈએ કે?
ના, મને કંઈ નથી જોઈતું.
મેડમ, હું સસ્તા આપી દઈશ તમને. એક કેજીના પાંચસો રૂપિયા. બહારથી લેશો તો આઠસો રૂપિયામાં પડશે તમને.
હમ હમ.
પણ અમારો ભાવ ખાલી પાંચસો છે મેડમ. જો તમે એક જ વારમાં ચાર કિલો લઈ લેશો ને તો હું તમને એક કિલોના ત્રણસો આપીશ. જુઓ ને મેડમ, ચાર કિલો કાજુ તમને બારસોમાં જ મળે છે.
શું કીધું? ચાર કિલો કાજુ ખાલી બારસોમાં?
હા મેડમ.
કાજુ આટલા સસ્તા ભાવમાં તમે કેવી રીતે આપો છો?
મેડમ, અમારા ગામડે ફાર્મ છે, તેથી હું ઘરે ઘરે જઈને આટલા ઓછા રેટમાં વેચું છું. તોલીને તમે વાપરીને જુઓ, બહુ સરસ ક્વોલિટી છે.
આટલા સસ્તામાં કાજુ આપો છો, સ્વાદ બરોબર રહેશે?
શું મેડમ તમે વાત કરો છો? First class quality. જો તમને ડાઉટ હોય તો એક વાર ચાખીને જુઓ ને.
ખાઈને જુઓ.
હા, દેખાડો. હમ, ઠીક છે. ટેસ્ટ બરાબર છે આનો.
મેડમ, હજુ ખાઈને જુઓને.
હમ હમ, ઠીક છે, હું ખરીદું છું. તમે ઊભા રહો, હું પૈસા લઈને આવું છું.
હા, સારું મેડમ.
હા. હમ. ચક્કર કેમ આવે છે?
મેડમ, મેડમ, લાગે છે કાજુ સારું કામ કરી રહ્યું છે. હમમ. અંદર જઈને જોઉં તો. મેડમ, મેડમ, મેડમ. હા, ઠીક છે. આજે કાજુએ મારું કામ જલ્દી કર્યું. આજે મારો દિવસ સરસ છે. દસ રૂપિયામાં કાજુ લાવીને એક છોકરી, એના ઘરેણાં, પૈસા બધું મારું થવાનું છે. આજે મોટી લોટરી લાગી છે. હમમ. સારું, હાથમાં જ પૈસા રાખ્યા છે. હમ. હમ. સારી ઊંઘે છે. કેટલો લકી છું હું! લગભગ દસ તોલા હશે. હં. હં. બીજું કંઈ મળશે આ ઘરમાં? સારું, જે કામ માટે આવ્યો તે કામ પૂરું કરી લઉં. હમમ.